વડોદરાના પાદરાનો સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતને જોડતો મુખ્ય હાઈવે ખખડધજ હાલતમાં છે. સામાન્ય વરસાદ બાદ હાઈવે બિસ્માર બનતા હવે તંત્રની કામગીરીની પોલ ખુલી ગઈ છે. હાઈવે પર મસમોટા ખાડા પડતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ચાર મહિના અગાઉ સમારકામ કર્યું હોવા છતાંય વરસાદની શરૂઆતમાં જ રોડ ધોવાઈ ગયો. મહુવાડથી મુજપુર સુધીના રોડ પર ખાડારાજને લઈને વાહન ચાલકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો છે.
પરિસ્થિતિ આ રોડની બહુ ખરાબ છે.
કઈથી કઈનો રોડ છે?
એક આપણે અહીં સુધીનો ગંભીરાથી તે
અત્યારે હાલત શું છે રસ્તાની?
આ અત્યારે તો બહુ જ ગંભીર છે.
આખે આખો રોડ બંધ.
આખો આખો રોડ.
શું માંગ?
માંગ રોડ રિપેરિંગ થાય, બીજું શું આપણે કહીએ? નવો રોડ બનાવ સારું.
આ રોડ પર આવીએ એટલે ખાડા એટલા બધા છે હદ વગરના, કમરે દુખી જાય ને હાથ પગે દુખી જાય, હાડકા બધા ઢીલા થઈ જાય છે.
કેટલા વખતથી આ પરિસ્થિતિ છે?
આ લગભગ બે મહિનાથી લગભગ.
શું માંગ કરવામાં આવશે?
રોડ બનાવે પણ કઈ ખાડા ને ખાડા જ રહે છે.
સાહેબ, આ પરિસ્થિતિ આ રોડની એવી છે કે અમે ડીઝલ પર આવે છે, જેમના તેમના ખાડા પડી જાય પડી ગયેલા છે. અને વત્તા બીજું કે કમાણી ગાડીની કમાણ અમારે દરરોજ એક બે બસો ગાડીની કમાણ રોડી જાય છે.
અત્યારે હાઈવે કેવો છે?
અત્યારે હાલ એકદમ એકદમ ખરાબ છે, એની પરિસ્થિતિ બહુ ડેન્જર છે. બોલો, હે, અમારી માંગ છે ખાલી રોડ તમે ખાડા રોડ ના બનાવો પણ ખાલી ખાડા તો પૂરો તમે.
શું માંગ કરો છો?